Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ વ્લોગમાં અને ગુડ આફ્ટરનૂન બધાને. ત્યારે વાગી ગયા છે ત્રણ અને જો આજે નીંદર તો કાચી પાકી જેવી આવી, બહુ નીંદર આવી નહીં. અને આજે થોડો લેટ બ્લોગ ચાલુ કર્યો કારણ કે હે ને થોડાક અવારમાં કામમાં ફસાઈ ગયા હતા અમે. તો હવે જો ત્રણ વાગ્યા ને એટલે નીંદર આવી નહીં, પણ મેં લાવું ને મગ મેં હે ને બાફી રાખ્યા હતા થોડાક. મેં કીધું હે ને ઓમ તો કઠોળના શાક ભાવે નહીં, પણ હે ને થોડુંક આમ કઠોળ તો ખાવું જ પડે. તો મેં કીધું હે ને બાફેલી વસ્તુ કંઈક ખાવા માંડી, કાં પછી ફણગાવેલા ને એ રીતના હું ખાઉં. તો થોડાક આપણે હે ને મગ ખાઈ લઈશું હવે. જય શ્રી કૃષ્ણ મમ્મીજી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
હવે મારે તમને એમના મેં મમ્મીજી કેવું હે, રીલુમાં કહું?
ઈ તો મમ્મીજી કે કે મમ્મી કે કે બા કે ગમે ઈ તારા અંતરના આત્માને પૂછીને કહેવાનું, એટલે તને અંતરનો આત્મા તો સારું જ કહે.
એ વાત સાચી છે કે જે કઈ હે.
હે એ હા, આપણા આત્માથી જ આપણે હરખી રીતે કહીને ઈ સાચું જ છે.
જો બાએ હે ને સુવિચાર આજનો કહી દીધો હે, જોયો તમે? આજ તો જો ઘણા બધા કામ ભેગા થઈ ગયા હે, એટલે મને લાગે એટલે નીંદર નહીં આવી હોય મમ્મી મને.
ઈ તો એવું થાય હો બટા, આપણને જરાક કામ હોય ને તો કાગા કાગા થયા રાખે.
તો સાચી વાત છે. તો આજ ઘણા બધા કામ હે, બધા કામ પતાવવાના આપણે. આજ બધું લેટ હાલે હે ને એટલા માટે. અને આજે હે ને પાછું સાંજે સેન્ડવિચ બનાવવાની હે. આપણા આશીષ સર નો ઓર્ડર આવી ગયો હે કા મમ્મી?
હા, આજ બનાવી જ નાખી.
એ કે આજે સેન્ડવિચ બનાવી દઈ જાય કે, એટલે આજે બધું થઈ ગયું હે, પણ થઈ જાય છે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈશું કા મમ્મી?
હા, ધીરે ધીરે બધું.
અને એક કોમેન્ટ હતી કે ખુશીનો હે ને એક ફેવરિટ ડાયલોગ હે ઈ કે કા મમ્મી કા આશીષ એમ.
ઈ તો આપણે
તો આ ઈ વાત સાચી છે કે મારી લેંગ્વેજમાં એમાં કા મમ્મી એમ ઈ ટાઈપનું થાય છે.
એમ નહીં, અરસ પરસ આપણે ઘરમાં તો એકાબીજાનું ઓલું વાત કરતા જ હોય. એ મમ્મી પૂછી એટલે મમ્મી એમ તો કહીએ જ.
હા, કા એ મમ્મી કઈ, કા હું એમ કહું કા મમ્મી એમ, કા આશીષ, હું એ ટાઈપનું કહું.
હા,
એટલે લેંગ્વેજ ફરી જતી હોય ને. સો અમે મોરબી બાજુ એ રીતની બોલી, હવે નવસારીની ઈ બાજુ, મહેસાણાની ઈ બાજુ અલગ અલગ લેંગ્વેજ હોય એટલે.
બધાય બધાય જુદી હોય ને બટા.
હા,
હા.
ગુડ આફ્ટરનૂન ફેમિલીને, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ દીકરા.
જો પપ્પા વેકેશન હે ને તો બધી હેલ્પ કરાવે.
પપ્પા કે લાવો હું કોથમરી સુધારું ઈ કે
નવરા હોય, કાંઈક કાંઈક કામ હોય ને તો મજા આવે.
મજા આવે,
કરીને થોડું થોડું તો કામ ટાઈમ
મજા આવે.
બધી શાકભાજી લાવ્યા હોય તો બધી કરી નાખે ને હગે વગે,
થઈ જાય.
અને જો આપણે પ્યારા બાએ હે ને મરચી ગવાર ભેગો કરી દીધો,
એટલે પછી થોડીક મથામણ વધી ગઈ.
ક્યારેક ક્યારેક થઈ જાય એવો ભેગો.
હમ
એટલે બધું હવે અલગ કરી હી ને જો આ સુધારવાનું કામ કરી.
ના બેટા, બધું ટોપલીમાં ધોઈને હુકાયું હતું, પછી કપડામાં વીંટીને રાખી દીધું, નકર ઉનાળામાં હુકાઈ જાય.
હા
તો હા,
હા, એ વાત સાચી કે ઉનાળા જો એક રીલ બનાવી નાખી, આ બધું પડ્યું ને અત્યારે હવે કેમેરો સાફ કરો, કેમેરો ખરાબ થઈ ગયો, ખુશી બહુ વધારે.
હા, તો ઈ કામ તમારું હે.
હવે લઈને બેવું, મેં કીધું કે આ પેલા તમે બધે કરો હો, તમે બધે હગે વગે થઈ જાય ને પછી અહીંયા કેમેરો ખોલું.
તો આ આટલો જ હોલ નથી હો, આયા હોલ હે, આ કેટલી જગ્યા હે બોલ.
ના ના, મારે એકદમ આમ ઓલા મસ્ત કાર્પેટ ઉપર તો તમે ત્રણે બેહી ગયા ને મારે કાર્પેટ પર ન બેહવું હોય.
આ આપણને હે ને આખા હોલમાં હે ને કાર્પેટ પાથરી દેવાની જરૂર છે, એટલે આવી
સોફા ઉપર બેસી જા.
હા, કોઈને વાંધો ન પડે.
રીતે હે ને વાંધા ન પડે. હાલો બટેકા બાફવા મૂકી દઉં થોડીક વાર પછી અને એ
હા,
હમ
તૈયારી કરી. જો આપણા સાહેબ તૈયાર હતા ત્યારે આપણને તો ખબર નહોતી, પણ સાહેબને હું કેટલી વાર કહું ટી શર્ટ પહેરો, તો અત્યારે ઉનાળામાં શર્ટ શું કામ પહેરો આવા જાડા જાડા, બોલો.
કોક વાર બહાર જવાનું હોય કે આમ તેમ હોય એટલે બધી શર્ટ પહેર લઉં, એટલે મને ઈચ્છા થાય શર્ટ પહેર લઉં, ઈચ્છા થાય ટી શર્ટ પહેરું, કઈ નક્કી થોડું જે હાથમાં આવે ને પહેર લઉં. ને હજી ખુશીને ખબર છે મારી ટેવ એવી કે જે પેલું પડ્યું હોય ને એ ઉપાડ લેવાનું, એવું નહીં કે શર્ટ આમ નીચે જ ગોતીને રાખવાનું.
સાચી વાત.
ખુશી જો કાઢીને દે ને તો વાત અલગ હે, બાકી હું એકલો જાતે પહેરે ને તો પેલો હાથમાં આવ્યો ને પહેર લેવાનો.
જો કે હું તો લગભગ કાઢીને દઉં, પણ ક્યારેક નો કાઢ્યા હોય ને તેથી આવા જાડા જાડા શર્ટ પહેરી બોલ.
અત્યારે ખોયલો કબાટ, પેલો હતો શર્ટ, આ દેખાડો તો આ પહેર લીધો ને પેલું પેન્ટ હતું જે હતી ઈ પહેર લીધું,
પણ આ આને કઈ મેચિંગ એ નો કઈ આશીષ, આમાં કઈક નેવી આ હાવ આવું પહેર્યું આ પેન્ટ
એ બધું હાલે હવે.
લાવો તો આશીષ, આ પેન્ટ નું આ મેચિંગ હાવ આવું કરાય યાર. આના નીચે કેવા ડાર્ક પેન્ટ હે, સરસ સરસ.
મેચિંગ નથી આનું તો પેન્ટ એને બીજું એ પણ જે પેન્ટ હાથમાં આવ્યું ને પહેર લીધું.
એ તો કહું હું.
હા, આપણું ખાતું આવું હે. શું મદનિયા, બની ગઈ કે નહીં સેન્ડવિચ?
બને હે જો મસાલો વઘારું હું પેલા અને પછી ભરવાનું ચાલુ કરશે ઓલી બાજુ હોલમાં.
ઓકે, હોલમાં અહીંયા તો ગરમી થઈ જાય.
ના અહીંયા અમે અહીંયા આપણે બોર્ડ અહીંયા હે ને તો પ્લેટફોર્મ ઉપર નો મજા આવે, એના કરતા ઓલી બાજુ ટીવી આગળ બોર્ડ હે ને તો નીચે બેઠા બેઠા ભરવાની મજા આવે.
હા, આરામથી ભરતા જઈશું ને ખાતા જઈશું આઈરે આઈરે,
હા એમ જ કરશું.
ગરમ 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 ગરમ.
ગરમ ગરમ કા મમ્મી?
હા, અને
હમ
સેન્ડવિચમાં તો એમ જ કરવું પડે.
ઈ ગરમ. હા,
નકર પણ ઠરેલી સેન્ડવિચ નો મજા આવે ને, ઠરી જાય તો પછી કેવો ઓલે બ્રેડ ઉપરની કેવી થઈ જાય હાવ લોંદા જેવી.
ભાવે નહીં.
હા ને એ મજા ન આવે, એટલે પેલા બનાવતા જાય ને પછી બધા ખાતા જાય હરવે હરવે એક એક પછી એક.
તમે સેન્ડવિચના મસાલામાં હું હું વઘાર્યું એ તો કહી દે.
કાંઈ નહીં, આજ આપણે મરચી ને આદુની પેસ્ટ ને શેકેલા જીરાનો પાવડર ને વટાણા ને બટેકા ને મીઠું મરચું હળદર ને એ બધું, આ ઈ ડુંગળી ને એ બધું.
ઓકે, કાંદા, ડુંગળી, કાંદો
એક તો કાંદો કાંદો કર્યા કરે હે.
એ તો કરવું પડે જો કાંદો ભાઈ, બધાયની પોતપોતાની ભાષા હોય.
બસ ઈ નોર્મલ આપણે જે કરે ઈ જ આપણે દર વખતે કઈ જ છીએ કેટલી વખત.
અરે વાહ, સરસ. હાલો.
હું આમાં ચાટ મસાલો નાખું એટલે મજા આવે તમને. ચાટ મસાલો હોય ને તો વધારે મજા આવે.
હમ એટલે મજા જરાક ટેસ્ટ વધારે સારો આવે.
હા
ને અમે જ્યારે પણ સેન્ડવિચ બનાવીને ત્યારે આલુ મટર સેન્ડવિચ જ બનાવી, કેમ કે હે ને મારી ને ખુશીની બેયની ફેવરેટ આલુ મટર હે. કાં ખુશી?
હા, બીજી અમે એકે બનાવી જ નથી બોલો.
હા, અમે બીજી ઓછી બનાવી. અમને કાચી સેન્ડવિચ તો મને બહુ ઓછી ભાવે, કાચી નું પ્રિફર હાવ એટલે હાવ ઓછું કરું.
કાચી હારી હો ખાઈ તો.
કાચી કાચી ઓમ હારી પણ ઓછી ભાવે.
ડાયટમાં ડાયટ કરતા હોય તો હારી, નકર આ હારી.
ડાયટ તો કરતા હી નહીં તો પછી શું કામ ખોટે ખોટું. ઓલરેડી આપણું સ્લીમ એકદમ સ્લીમ અને પરફેક્ટ જ બોડી છે.
કઈ શું એકદમ પતલા એકદમ નાજુકી ડાયટ કરવાની જરૂર ન પડે હવે.
હા હા, ડોક્ટરે ના પાડે કે તમારે ડાયટ કરવાની જરૂર નથી.
ના નકર વધારે પતલા થઈ જઈશ ઈ કે.
ને અમારી સાસુ વહુના ભજનની ચેનલ જો તમે સબસ્ક્રાઇબ ન કરી ને તો જાઓ જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. બે સાસુ મસ્ત મસ્ત ભજન એને ગાઈને મૂકે છે ને એની લિંક એને ડિસ્ક્રિપ્શનમાં મેં આપી દઉં ને અહીંયા જો સર્ચમાં આવ મારશો ને સાસુ વહુના ભજન, જો અહીંયા લખેલું આવશે હમણાં, જો આવ્યું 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 ને તો એને એને સર્ચ મારશો ને એટલે આવી જશે. તો જલ્દીથી જાઓ, એકદમ મસ્ત મસ્ત. અને આજે એક ભજન આવવાનું હોય કાનુડાનું, એકદમ સુપર ભજન, મારું તો ફેવરિટ ભજન છે. તમને ગમે કે નહીં કોમેન્ટ કરજો અમને.
સેન્ડવિચ ભરવાનું હે ને ચાલુ કરી દીધું છે બે હસબન્ડ વાઈફે.
બે કરી એટલે ફટાફટ થઈ જાય ને, નકર કેદી વરી ખુશી નવરી નો થાય આમાંથી.
હા હા, લે હું ચટણી ઓલું લગાવતા ભૂલી ગઈ, આ બાજુ આ બાજુ લગાવી દઉં.
કાંઈ નહીં, બીજી બાજુ લગાવી દે.
જોયું, આવું ખાતું હે. હવે આશીષ નો વા લાગી ગયો, બીજું કાંઈ હે નહીં આમાં.
ગમે તે થાય ને એમાં આશીષ નો વાહ લાગી ગયો.
ભૂલવામાં તો એનો જ લાગે, બીજામાં તો હાલો હું ખોટી હોય પણ ભૂલવામાં તો તમારા જ વા લાગ્યો હોય મને.
હા, એવું ભૂલતો નથી, મને બધી વસ્તુ યાદ હોય.
રેવા દ્યો.
કે જોઈ મને આટલા બધા હું ડિઝાઇનિંગ ના સોફ્ટવેર યુઝ કરું, મને કયા સોફ્ટવેર નું નથી યાદ કે જોઈ મને ખૂણા.
ઈ કયો કે એનું ડિઝાઇનિંગ નું જરાય એને ભૂલાય ને ઈ કામ ન ભૂલાય, પણ બીજા બધા અમે કઈ નહીં ભૂલાઈ જાય આવું એ.
એ તો બધે જણનું હોય, બાયડી કી નહીં ભૂલાઈ જાય.
આશીષ, આજે એક ક્વેશ્ચન હે તમારા માટે ને મારા બેય માટે હે, બરોબર?
હા બોલ ને બોલ ને.
આ ક્વેશ્ચન હે રિયાનો કે તમે બે, આપણે બે એક રીલ બનાવી હતી યાદ હોય તો, કે આપણે બે એકબીજામાં એવું તો શું જોયું તો આપણે બે મેરેજ કર્યા એમ.
હા હા,
તો તમે રિયલ લાઈફમાં એવું તો શું જોયું કે તમે એકબીજા મેરેજ કર્યા? હાલો તમે પેલા જવાબ આપો કે હું આપું?
તું જવાબ આપ, તું જવાબ, પેલો જવાબ તારે આપવાનો.
ના, તમે આપો ને.
હાલ.
ના, પેલા તમારે આપવાનો, મને ખબર હોવી જોઈએ ને કે કેવું આવડે બોલતા એમ. હાલો,
પેલા તો ખુશી હે ને એકદમ, તમને ખબર તો ખુશીનો સ્વભાવ કેવો, જી હોય ની મોઢે ઉપર કહી દે, એ મને બહુ ગમ્યું કે એને એને કાંઈ પણ વસ્તુ બાકી નહીં રાખવાની. જી હોય ને કે આ સાચું હોય કે આ ખોટું હોય, એને પહેલાથી જ કહી દીધું જો મને આ વસ્તુ ગમે, મને આ વસ્તુ ન ગમે, મને આ વસ્તુ ગમશે તો આ રીતની જ થાય જોઈએ, કે એ રીતનું ગમ્યું કે આને પહેલાથી કહી દીધું તો આપણે એ વસ્તુ કરવાની જ નહીં કોઈ દી.
એ વાત આશીષની રાઈટ ટુ રાઈટ હે કે મને એને કોઈ પણ ખોટું કરતા હોય ને તો હું એને મોઢા ઉપર જ કહી દઉં. હું એની પાછળ કઈ વાતું ન કરું કે એની પાછળથી કોઈની બીજાને વાત ન કરું. જે હોય એની આશીષ હોય ને તો આશીષને કહી દઉં, ભાઈ મને આ નથી પોહાતું, ના ખોટું હે એમ.
હા
બોલો.
હા, એ પેલા જ કહી દે કે આ વસ્તુ આશીષ મને નહીં પોહાય એટલે તમારે આ વસ્તુ નહીં કરવાની, એટલે આપણે એ વસ્તુ કરવાની નહીં, તો પછી અમારે બેન બાજવાન થાય ને એટલે હું કરું જ નહીં.
ઓકે, હાલો એક પોઈન્ટ. બીજો?
એક મિનિટ, બીજી તો એકદમ આમ ઢીંગલી જેવી છે, એ તો ખબર જ છે તમને મને.
હાચા કયો ને વખાણ.
હાથ લે.
ઓકે, હાલો બીજું.
બીજું તારો સ્વભાવ સારો છે એટલે કે એને બધી રીતે કે કે એને કોઈ પણ નેચરમાં આમ ગમે તે એન્વાયરમેન્ટમાં નાખો ને તો એ ભળી જાય બધા કે ગમે તે મારા ફેમ બીજા બધા રિલેટિવ સાઈડે ગયા હોય ને તો કોઈને એમ ન લાગે ખુશી અહીંયા નવી છે, એમ જ લાગે ખુશી જૂની જ છે, તમને ગમે ત્યાં બેસે ને એવું લાગશે, એનો નેચર સારો એટલે.
હા, કઈ રીતને હારો હે? ઓકે, હાલો તમારું પતી ગયું, હવે કઈ બાકી નથી ને?
હા મારું ના ના મારું પતી ગયું બસ આટલું.
હજી વખાણ કરવા હોય તો કરી નાખો થોડાક.
ના ના આટલું જ, આટલું જ માન માન યાદ રહ્યું.
ઓકે, હાલો હવે હું કહું, બરોબર? જે ફેક્ટ છે એ તમે ફેક્ટ કીધું, હું ફેક્ટ જ કહું છું, બરોબર?
હા,
મજાક નહીં, સિરિયસલી જ કહું છું. મને હે ને આશીષમાં તો પહેલા તો એનો હે ને સ્વભાવ જ ગમ્યો હોય, બીજી વાત તો પછી હું કહું. એનો સ્વભાવ એટલો જબરજસ્ત છે ને કે હું તમને એ હે ને એક્સપ્લેન નથી કરી શકતી અત્યારે, પણ મને આશીષનો સ્વભાવ બહુ એટલે બહુ જ ગમ્યો હોય. એકદમ શાંત, કોઈ હારે કાંઈ પણ જાતની કોઈ મજ- મગજમારી નહીં અને કોઈ પણ જાતની કઈ બંધન નથી કે ખુશી તારે આમ નહીં કરવાનું, ઓલું નહીં કરવાનું, આ તે, એ કોઈ પણ જાતનું બંધન નહીં. એ એક મને ગમ્યું છે. અને હે ને હું આમ બંધનમાં રહેવા માંગતી હોય ને તો એ મને આઝાદ કરવા માંગે કે ના, તું આઝાદથી રહે, આમ તારે જે કરવું હોય કર ને તારા સપના પૂરા કર. અને સાચે આશીષે મારું સપનું પૂરું કર્યું જ છે. અને હું પહેલા તો ખબર જ છે તમને કે રીલ્સ ને એવું બનાવતી, પણ મને એમ હતું કે હું કંઈક બનું એમ મારી લાઈફમાં એવું હતું ને આને સપોર્ટ કરવા વાળા આશીષ જ છે ને એને મને અત્યારે અહીંયા પહોંચાડી છે, તો thank you so much.
welcome always.
અને બાકી તો જોવા જાય ને તો આશીષના મમ્મી, જેમ કે મારા સાસુ બનવાના હોય તો પહેલા એને જોવા પડે ને ઓબ્વિયસલી હરેક છોકરીનું એવું હોય કે તમારા મમ્મી પપ્પાનો સ્વભાવ કેવો હોય, કારણ કે રહેવાનું આશીષ તો હાલો જોબ ઉપર જતા હોય તો એ તો વયા જાય, પણ મારે રહેવાનું મારા સાસુ સસરા હારે હોય, તો એનો સ્વભાવ બહુ એટલે બહુ જ સારો, મમ્મી પપ્પા કરતાંય વિશેષ રાખે ને એમ કહું ને તોય કઈ બાકી રહે એમ નથી.
હા,
એટલા માટે મેં તમારી હારે મેરેજ કર્યા.
ઓકે, તો તમને બધાને જવાબ મળી ગયો ને? ઘણા બધા ઘણા બધા ક્વેશ્ચન હે તમારા બધાના મનમાં, તો ધીમે ધીમે બધા ક્વેશ્ચન હે ને અમે આન્સર આપી દઈશું.
હા હા અત્યારે
હવે જો એક આઈને બધે કહેવા જાય ને તો એ એટલો લાંબો વ્લોગ બને.
લાંબુ થઈ જાય. જો અત્યારે કેટલું લાંબુ થઈ ગયું, હજી તો મારે ઘણું કેવું છે આશીષ વિશે એના સ્વભાવ વિશે, પણ હવે આટલામાં તમે સમજી જાઓ કે ઓબ્વિયસલી મારી કેટલી કેર કરે, જેટલી મારા પપ્પા મારી કેર કરતા ને એટલી જ આશીષ કેર કરે.
હા,
એટલે મને કોઈ દી કાંઈ વસ્તુની કમી થઈ નથી અને મને ખબર છે કે કમી કાંઈ રહેવાની નથી મને. હવે
હમ હજી ઘણા બધા નવા યુઝર્સ જોડાય છે, એ બધાના મનમાં ઘણા બધા ક્વેશ્ચન છે કે
એક ક્વેશ્ચન વારે વારે આવે કે તમારી જ્ઞાતિ કઈ, અમે કડવા પટેલ છીએ.
હા, ને બાકી બીજા બધા ખુશીનું બધું ઘણા પૂછતા એના એનું ગામ ને એ બધું ઓલરેડી વિડીયો બનાવ્યો છે કે તમે નીચે સ્ક્રોલ કરશો ને એ બધાય તમને વિડીયો મળી જ જશે.
હમ
ઓલરેડી અમે લગભગ ક્વેશ્ચન આન્સર આપી દીધા ને બાકી જે ઘણા ઘણા ક્વેશ્ચન છે એના આન્સર ધીમે ધીમે બધા આપી દઈશું.
હા આપતા રહીશું. તો રિયા, તમને તમારો જવાબ મળી ગયો. તો હાલો અત્યારે તો સેન્ડવિચ બનાવી અને સેન્ડવિચ ખાઈ. વખાણ તો બહુ થઈ ગયા, ધરાઈ નથી ગયા ને?
ના ના, વખાણથી જ ધરાઈ નથી ગયો હજી. બે આ ખાવું તો પડશે જ, ગમે એવું હોય પણ આ ખાવું પડે.
પણ એક વાર એમ કહી દીધું હોત ને, ના ખુશી યાર તારા વખાણથી હું ધરાઈ ગયો એમ બોલ.
ઈ ઈ વસ્તુ ન થાય આપણા ખુશીને ખબર હે, ગમે એવું થાય પણ આશીષ ને એને ખાઈ ખાધા વગર નો હાલે. મને હવારથી લઈને રાત સુધી ભૂખ રાખો ને તો રાતે મને ખાવા જોઈએ.
તો એમ નહીં, તો મારા માટે કંઈક તમારે એવું હોય કે તમારે એવું વ્રત રાખવાનું હોય, તમે રાખો કે નહીં?
બધું વ્રત વગર જ એમને હરખી રીતે રહું તો પછી વ્રત રાખીને શું કામ?
હાચું એટલે
મમ્મી જોયું ને, તમારા આશીષ પટાપટી બોલે અત્યારે.
સાચી વાત, સાચી વાત છે. તારી સાચી વાત છે. વ્રત વગર જ તું આવી અસર ચડી ગઈ તો હવે વ્રતની શું જરૂર છે?
હા, ને તારા માટે વ્રત રાખીને શું કામ હે કે બરોબર જ રહી આપણે, એમાં વ્રત રાખવાનું ફરજિયાત
હા
હા, ઈ કઈ એવું કઈ નથી, આ તો હું જસ્ટ વાત કરું એમ તો તમે ન રહી શકો એમ.
થોડું હોય. એમ રહી શકું, પણ આમાં ખોટે ખોટું ઓલું શું કામ રહેવું જોઈએ?
હા, બાકી જો રેવું પડે એમ હોય જ ને ફરજિયાત તો રહી શકે એવું હે ને.
હા તો રહી શકીએ એમ કે હા એવું કે આપણે કેમ હવનમાં ક્યાંક બેઠા હોય, આપણે ઓલું હોય કે સવારથી સાંજ સુધી હવન પૂરું ન થાય ત્યાં સુધી ભૂખો આપણે કઈ ખાવાનું ન હોય તો એવું બધું કરી શકીએ આપણે, ઓબ્વિયસલી કરી શકીએ.
હા, તો તો ઓબ્વિયસલી રહેવાનું જ હોય. હા, તો જબરજસ્ત કામકાજ હાલે હે કા આશીષ અહીંયા?
અરે એક નંબર જોર શોરમાં કામકાજ ચાલુ ચાલુ હે.
જો આશીષ નો બર્થડે હે ને અહીંયા, તો મેં લાય બે ચાર ફુગા કરી દઉં એને.
અરે મારો બર્થડે હે જોર શોરમાં, મારો બર્થડે હે ને હું નું શણગારવું,
હા, તો ઈ તો એમ જ હોય ને કા મમ્મી? આ નવીન ગોઈતું આપણે.
હા, આપણે પેલા વેલું પેલા
નવીન વસ્તુ ચાલુ કરી અમારે.
હા,
હા હા, જેનો બર્થડે હોય ને એને એને શણગારવાનું.
વેલું નવીન.
ના ના, મજાક કરી હી, વરી હાચું માન લઈશ આશીષ.
ના ગેમ રમી તો ગેમની તૈયારી કરવું પેલા,
આજે મમ્મીને ને પપ્પાને એક જબરજસ્ત ગેમ રમાડવાની, જો એની તૈયારી ફૂલે ફૂલ હાલે હે. આજ તો જબર આજની ગેમ તો મોજ પડવાની આશીષ, એટલી ટ્વિસ્ટ છે ને.
મજા આવશે મજા આવશે.
અઅન
જો ગેમનું સેટઅપ થઈ ગયું છે. ઓલી બાજુ પંદર ફુગા હે અને આ બાજુ પંદર ફુગા હે. ફુગા અહીંથી ફોડતું ફોડતું જવાનું, હું હાથ ફોડી લેવાના, ત્યાંથી પછી આવીને અહીંયા આવરીથી ગ્લાસનો મહેલ બનાવવાનો.
આ વખતે તો નવીન હે, મમ્મી પપ્પા કન્ફ્યુઝ કા નર્વસ થઈ ગયા છે કે આવા કોણ જીતશે?
જે પેલા મહેલ બનાવે ને ફોડીને ઈ જીતશે.
ઈ જીતી જાય. અહીંયાથી પાછું આવી જવાનું, તમારે લાઈન પૂરી થઈ જાય ને ફૂટી જાય એટલે દોડા દોડા આવીને મહેલ બનાવી નાખવાનો.
ઓકે ઓકે મમ્મી,
હા, ઈ વાત બરાબર બટા, પણ અહીંથી ફોડવાના કુવાથી ફોડવાના?
હા અહીંથી ફોડવાના, અહીંથી
હા એમ, હા એમ.
અહીંથી ફોડવાને અહીંયા જવાનું પાછું.
અહીંથી ફોડતું ફોડતું જવાનું,
અહીંયા જવાનું ને પછી અહીંથી હાલતા હાલતા જ જવાનું.
હા,
તમારો છેલ્લો ફુગો ફૂટી જાય એટલે દોડા દોડ જઈને મહેલ બનાવી નાખવાનો. જેનો મહેલ પેલા બની ગયો એ જીતી ગયા.
હા આવરીથી કર નાખ ગ્લાસ બધાય.
હા, હવે ઈ કરી નાખું ને એવી રીતે.
હા એટલે એને બધાને ઓલું ન થાય.
હાલો, સ્ટાર્ટ કરી દઈશું.
હાલો સ્ટાર્ટ કરો. હાલો હાલો ઊભા રહી જાઓ બે
પપ્પાને પીન દીધી.
બે ને પીન આપી દ્યો. હાલો અસ્ત્ર શસ્ત્ર આપી દ્યો.
ચાલો,
એટલે
સમજી ગયા ને મમ્મી? કન્ફ્યુઝ નથી ને કાંઈ?
હા હા, ના ના, ઊભા રહી જાઓ બસ.
હાલો ખુશી,
મમ્મી, તમારો મહેલ કયો ખબર હે ને?
હા હા, મારો
તમારો આ અને પપ્પા તમારો આ.
હાલો રેડી?
મારે ઊભા રહી ઊભા રહી.
ઊભા રહેજો, પહેલેથી લાઈનમાં ફોડજો. આમ
હા, આમ ફોડી પછી આમને પાછી આવું ને.
હા હાલ
હા એ,
અહીંયાથી બધાય ફોડ નાખવાના, છેલ્લો ફૂટી જાય એટલે દોડા દોડ જઈને મહેલ બનાવી નાખવાનો.
હા હા,
ઓકે હાલ ખુશી આગી વહી જા. હાલ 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 હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. બા આયો પપ્પા ધીમા પડ્યા, મમ્મીએ જો હટાહટી બનાવી હો, હટાહટી બોલાવી.
મમ્મી
હવે મહેલમાં જોવાનું હે મમ્મી. ઓમાં બે ગ્લાસ હે,
મમ્મી જલ્દી
ઓલામાં બે ગ્લાસ હે, નીચેનામાં
ક્યાં?
જલ્દી કાઢો.
નીચેનામાં બે ગ્લાસ.
ગ્લાસ હતા ઈ.
જલ્દી મમ્મી, જલ્દી મૂકી
હજી બે ગ્લાસ જો, હજી બે ગ્લાસ બીજામાં બીજામાં.
આમાં આમાં બે હે લિયો.
નથી જોયું.
મમ્મી એને
મારા ગ્લાસ નો દેખાણા.
ગ્લાસ જોવામાં જ રહી ગઈ.
પપ્પા મારા જીતી ગયા.
એ ઉતાવળ કરી ના એટલે
ના, ઉતાવળ નહીં, બે ગ્લાસ હતા ઈ મેં જોયું નહોતું.
પપ્પાના બે ત્રણ ફુગા આમથી આમ થઈ ગયા હતા. મેં કીધું મમ્મી માતા મેલ બનાવી આવવાના હે. પપ્પા
અરે ઉડી ગયો ફુગો, એટલે ફુગો ઉડી ગયો તો એક.
હા
મમ્મી બે બે ગ્લાસ અડધા નાખ દીધા એટલે ક્યાંથી મેલ પૂરો બનવાનો
હા
ક્યાંથી મોલ.
હે?
હા, એટલે મારો મેલ નો બને ને.
હા હા,
મજા આવી હો.
નો જ બને. મજા આવી ને આવી થોડી ક્વિક ગેમ ને મજા આવે.
તમને કઈ મજા આવી બેયને?
અમે તો જીતા જીત બનાવ્યા, પપ્પાને કીધું એની મોર ધોળી થઈ ગઈ છે.
મમ્મી મારા જેવા થયા, હું જલ્દી જીતી જાઉં પછી છેલ્લે ઘોટાળો થઈ જાય કાંઈ.
બે હાવ હરખી હો.
એ તો હાવ હાવ તો હરખા જ રહે ને, ભેરા હોય એ તો હરખા જ રહે ને.
હા
તો તમને બધાને કેવી મજા આવી કોમેન્ટ કરજો આ ગેમમાં.
હા, આમાં જરાક મહેનત લઈ ગયા ગેમમાં, પણ મોજ આવે એવી હતી ને તો મેં તો હાલો કરી જ હવે આ વારી નાખી.
ના ના, હવે વાર નાખી.
હાલો
જો જો હમણાં હે ને થોડાક દિવસથી મેડમને એવો ચસ્કો લાગ્યો હે સિરિયલ જોવાનો, જ્યારે ટાઈમ મળે ને ત્યારે સિરિયલ જોવા બેસી જાય.
હમણાંથી હું સિરિયલ જોઉં હો. પહેલા હું સિરિયલ જોતી બહુ ટાઈમ પહેલા, નાની હતી ને ત્યારે. પછીથી મેં ટીવી ચાલુ નથી કર્યું કે નથી મેં મોબાઈલમાં સિરિયલ જોઈ, પણ હમણાંથી ખબર નહીં બે ચાર દિવસથી હું સિરિયલની વાહે પડી હો. બોલો,
જેવી ફ્રી થાય ને તરત મોબાઈલ લઈને બેસી જાય. મારો મોબાઈલ હોય એ.
એ આશીષમાં હોટસ્ટાર હાલે, મારામાં નથી એટલે હું આમાં જોઉં.
કઈ સિરિયલ જોવે છે તો કહી દે.
ઇમલી.
ઇમલી.
પેલા હું ઇમલી જોતી પણ પછી બંધ કરી દીધું તું. પછી હવે પાછું જો ક્યારે પાંચ મિનિટનો ટાઈમ મળે ને તો પાંચ મિનિટમાં જેટલું જોવાય ને એટલું જોઈ લઉં.
વચ્ચે મને હે ને પાછી ઇમલી જોવરાવતી હો પેલા લગ મેરેજ થયા ને ત્યારે.
આપણે બે જોતા
હાલો હાલો ઇમલી જોવા બેહો તો મારી હારે.
એમાં એવું હોય શું, અમાર છોકરીઓને કેવું હોય ખબર, અમે જે જોઈ ને તમે જોવો અમારી હારે એવું હોય તમને ગમે નહીં. બોલો,
અમને શું ગમે, અમને સિરિયલ જોવાનો કંટાળો આવે.
તો અમને મૂવી ન જોવા ગમતા હોય તો અમે તમારા નથી જોતા મૂવી. તમારે વિચારવું પડે આ વસ્તુ.
મૂવી મૂવી બે કલાકનું હોય ને તમે સિરિયલ રોજ જોવરાવો અડધો અડધો કલાક, એમ એ વાંધો પડે.
હા, ઈ કયો કે સિરિયલ એકવાર જોઈને પછી દરરોજ જોવાય થાય,
સિરિયલના એપિસોડ કેટલા? ત્રણ ત્રણ હજાર, ચાર ચાર હજાર, તમે દરરોજ જોવરાવો ત્રણ હજાર દી સુધી.
પણ પછી ક્યારેક ફ્રી હોય ત્યારે જ જોઈને, બાકી તો આપણે ફ્રી હોતાય નથી. પણ આ તો પાંચ એક મિનિટ નવરી હોય ને તો હું તો જોઈ લઉં. જો અત્યારે જોવું હવે ફ્રી થાય ને તો.
હમ કાંઈ વાંધો નહીં, જોવો જોવો.
તો જો આજનો દિવસ તો આપણો મસ્ત મજાનો ગયો. I hope કે કાલનો દિવસ આપણો મસ્ત મજાનો જાય, બી પોઝિટિવ. તો ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. બધાને બાય ને ગુડ નાઇટ.